ત્રિકાળ સંધ્યા એટલે શું? ત્રિકાળ સંધ્યામાં ત્રણ વખત પૂજા થાય છે, જે દરરોજ સવારે, બપોરે અને સાંજના સમયે પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્રિકાળ સંધ્યામાં પ્રતસંધ્યા, સવારની પૂજા, મધ્યમિકા સંધ્યા, બપોરની પૂજા અને સ્વયં સંધ્યા, સાંજની પૂજા નામની ત્રણ સંધ્યા પૂજાઓ અનુક્રમે સૂર્યોદય, બપોર અને સૂર્યાસ્તની આસપાસ કરવામાં આવે છે. ત્રિકાળ સંધ્યા કેમ કરવી જોઈએ? એવું કહેવામાં આવે છે કે શ્રી રામ અને શ્રી કૃષ્ણ જેવા ઋષિઓ, સંતો અને દૈવી અવતારોએ પણ ત્રિકાળ સંધ્યા કરી હતી. ઋષિમુનિઓના કહેવા મુજબ આ નિયમિત ઉપાસનાથી સુષુમ્નાના દરવાજા ખુલે છે, જેનાથી મનુષ્યની સુષુપ્ત શક્તિઓ અને શક્તિઓ જાગૃત થાય છે અને તેની બુદ્ધિ તીવ્ર બને છે અને જીવન તેજસ્વી અને સફળ બને છે. ત્રિકાળ સંધ્યાની આખી પ્રક્રિયા બ્રહ્માંડ સાથે વ્યક્તિના શરીર, મન અને આત્માને સુમેળ કરવામાં મદદ કરે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે આપણે દિવસના ત્રણ મહત્વપૂર્ણ સમયે ભગવાનને યાદ કરવા જોઈએ. દાન ત્રણ પ્રકારના હોય છે. 1. સ્મૃતિદાન, 2. શક્તિદાન, 3. શાંતિદાન. સ્મૃતિદાન. સ્મૃતિદાન સવારના સમયમાં કરવામાં આવે છે. સવારે ઉઠીને પ્રભુને યાદ કરતા આપણા કર એટલે કે બંને હાથોને જોઈને આ શ્લોક બોલવા જોઈએ.
कराग्रे वसते लक्ष्मीः करमूले सरस्वती। करमध्ये तु गोविन्द प्रभाते कर दर्शनम्। समुद्रवसने देवी पर्वतस्तन्मण्डले। विष्णुपत्नी नमस्तुभ्यं पादस्पर्श क्षमस्व मे। वसुदेव सुतं देवं कंसचाणूरमर्दनम्। देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम्।
શક્તિદાન. ભોજન દરમિયાન શક્તિદાન કરવામાં આવે છે. ખોરાક લેતા પહેલા ભગવાનને યાદ કરીને આ શ્લોક બોલવો જોઈએ.
यज्ञशिष्टाशिनः सन्तो मुच्यन्ते सर्वकिल्बिषैः। भुञ्जते ते त्वघन पापा ये पचन्त्यात्मकारणात्। यत्करोषि यदश्नासि यज्जुहोषि ददासि यत्। यत्तपस्यसि कौन्तेय तत्कुरुष्व मदर्पणम्। अहं वैश्वानरो भूत्वा ग्राणिना देहमाश्रितः। प्राणापान समायुक्तः पचाम्यन्नं चतुर्विधम्। सह नावतु सह नौ भुनक्तु सह वीर्यं करवावहै। तेजस्वी नावधीतमस्तु मा विद्विषावहै। शान्तिः शान्तिः शान्तिः।
શાંતિદાન. શાંતિદાન સૂતી વખતે કરવામાં આવે છે. સૂતા પહેલા પ્રભુને યાદ કરતા કરતા આ શ્લોક બોલવો જોઈએ.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણકૃતમ વાક કાયજં કર્મજં વા શ્રવણ્યંજં વા માનસં વાપરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતत् ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ત્રિકાળ સંધ્યા એટલે કે હૃદયરૂપી ઘરમાં 3 વખત સ્વચ્છતા કરવી. તેનાથી ઘણો ફાયદો થાય છે. ત્રિકાળ સંધ્યા કરવાથી વ્યક્તિનું મન ઝડપથી નિર્દોષ અને શુદ્ધ બને છે. તેનું શરીર સ્વસ્થ અને ખુશ રહે છે અને તેની પાસે ધીમી અને તીવ્ર નિયતિને બદલવાની ક્ષમતા આવે છે. પ્રગતિશીલ નિયતિના વપરાશમાં તે ખુશ રહે છે. દુઃખ, શોક, હાય હાય અથવા ચિંતા તેને દબાવી શકતા નથી. ત્રિકાળ સંધ્યા કરવાવાળા પુણ્યશાળી ભાઈઓ અને બહેનો પોતાની સાથે સાથે પોતાના કુટુંબીજનોમાં અને પોતાના બાળકોમાં પણ તેજસ્વીતા પ્રદાન કરે છે. ત્રિકાળ સંધ્યા કરવાવાળા માતાપિતાના બાળકો બીજા અન્ય બાળકોની સરખામણીમાં વિશેષ યોગ્યતાવાળા હોવાની સંભાવના વધારે હોય છે. મન લાગણીમાં ડૂબી જતું નથી. ઈશ્વર પ્રસાદ પચાવવાની ક્ષમતા આવે છે. મનનું ધ્યાન પાપો તરફ જતું અને સદ્ગુણોમાં વધારો થાય છે. ત્રિકાળ સંધ્યા કરવાથી થોડા જ અઠવાડિયામાં અંતઃકરણ શુદ્ધ થાય છે અને જેનું અંતઃકરણ શુદ્ધ થાય છે તેઓને જલ્દીથી બ્રહ્મજ્ઞાન મળે છે. જે સાધક ત્રિકાળ સંધ્યા કરે છે તે સર્વત્ર શાંતિ, સુખ, પ્રેમ અને આનંદનો અનુભવ કરે છે.